શું આપણે મારું નામ નવનીતભાઈ છે નવિતભાઈ શું કહેશો આજે હું વેપારી નથી એક નિવૃત્ત બેન્કર છું પણ એક વસ્તુ સત્ય અને સચોટ વસ્તુ કેવી જોઈએ કે જે આ વેપારી ભાઈઓએ બંધ પાડ્યો છે એ ખરેખર બિરદાવવા યોગ્ય છે આ કોઈ રાજકીય એલાન નથી પણ આ નાના મોટા માનવ જીવનની કાંઈ કિંમત નથી આ લોકોને અને આ શાસકોને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચાર સિવાય કોઈ આદત જ નથી અને આ લોકોએ જે રાજકોટની પ્રજાને જે રીતના વેરાથી માંડીને દરેક જગ્યાએ લૂટી રહ્યા છે તો આ લોકોને એટલી ખબર પડવી જોઈએ કે આ માણસની જીવનની પણ કંઈક કિંમત છે અને આ નાટક ત્રણ ત્રણ કમિટીઓ તપાસ સમિતિને આ સમિતિ તે સમિતિ ફિંડલું વાળવાના નામે જે કરી રહ્યા છે આ ખરેખર પ્રતિસાદ જોરદાર મળવો જોઈએ અને આના સામે લોકોએ પ્રતિકાર કરી અને લોકોએ ખરેખર સરકારને આ બાબતે પોતાની લાગણીની વાચા જે પત્રકાર ભાઈઓ આપી રહ્યા છે એના માટે ધન્યવાદ શું કહેશો કોંગ્રેસે આ મુદ્દો એ કેવો છે હું કોઈ પણ પક્ષ બાબતે જવા નથી માગતો કારણ કે અહીંયા ભક્તો અને અંધભક્તોનું ખોજ છે સારું બોલશે તો કહેશે કે ભક્તિભાવવાળો છે કોઈક વિરુદ્ધ બોલશે તો કે આ અંધભક્ત છે આ વિરોધી છે પણ એક વસ્તુ સચોટ છે કે સત્યને સત્ય કહેવામાં કોઈના બાપની શરમ રખાય નહીં અને હકીકત એ છે કે નિર્દોષ સત્યાવીસ લોકો મરી ગયા છે એ બાબતે આ જાડી ચામડીના રાજકારણીના પેટમાં પાણી નથી એ વાત પણ જાણો છો હું પણ જાણું છું અને બંધ રાખવા એક મહિનો થઈ ગયો ઘટનાને જે રાજકોટના ટીઆરપીન સોનકાંડની જે દુર્ઘટના બની હતી એના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીએ